ગુજરાત સરકાર દ્વારા ટ્રાફિકના નિયમો કડક બનાવાયા બાદ તમામ વાહન ચાલકો શિસ્તબદ્ધ રીતે વાહન હંકારે તે હેતુથી પાટણ જિલ્લા હોમગાર્ડ્સ દળ દ્વારા વાહન ચાલકોમાં ટ્રાફિક નિયમોની જાગૃતિ ફેલાવવા અભિયાન હાથ ધર્યું હતું. લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે ચાલતા જતા શ્રદ્ધાળુઓને નુકસાન ન થાય તે માટે મોટા વાહનો હંકારનારને યોગ્ય રીતે વાહન ચલાવવા અને શિસ્તબદ્ધ નિયમો કરવાનું અભિયાન હાથ ધરાયું છે. પાટણ જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડન્ટ સંજય કુમાર ઠાકોર, સમી હોમગાર્ડ્સ દળના કમાન્ડિંગ ઓફિસર દિનેશભાઈ પ્રજાપતિ સહિત હોમગાર્ડ્સ મિત્રો નિયમોનું ઉલ્લંઘન કરતા નાગરિકોને ગુલાબ આપીને ટ્રાફિકના નિયમોની સમજણ આપતા જોવા મળ્યા હતા. રોડ ઉપરથી પસાર થતા વિવિધ વાહનો જેવા કે એસટી બસો, ઇકો ગાડી, બાઇક સવાર, છોટા હાથી સહિત અનેક મોટા વાહનો જે રોંગ સાઈડમાં ડ્રાઈવ કરતા હોય તેમજ ખોટી રીતે ઓવરટેક કરનારા મોટા વાહન ધારકોને સીટ બેલ્ટ તેમજ હેલ્મેટનો ફરજિયાત ઉપયોગ કરવા હોમગાર્ડ્સ દ્વારા ફૂલ આપીને સમજ આપવામાં આવી હતી. આ પ્રસંગે સમી યુનિટના એનસીઓએ, એસએલ અને એસએલ તેમજ દળના જવાનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Anil Ramanuj, Radhanpur.